નમસ્કાર દર્શક મિત્રો, ધ સિક્રેટમાં આપનું સ્વાગત છે. હું છું સઈદ કુરેશી. પાલનપુર શહેરમાં આજે એવી સ્થિતિમાંથી પસાર થઈ રહ્યું છે કે જ્યાં વિકાસના દાવાઓ કરતા પાલિકા વહીવટકર્તાઓએ પહેલા શહેરમાં પગપાળા યાત્રા કરી જમીન પરની હકીકત જોઈ લેવી જોઈએ. સોશિયલ મીડિયા પર ફક્ત છબી દર્શાવીને કે ફોટા મૂકીને વિકાસ થયો હોય એવું દાવો કરવો એ માત્ર એક નાટક પૂરતું છે, એવું શહેરવાસીઓનું સ્પષ્ટ મત છે. અત્યાર સુધી પાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર દ્વારા શહેરની સ્થિતિના મામલામાં જે દેખાવ આદિ કાર્ય થયું છે તે માત્ર સોશિયલ મીડિયાની ચમક પૂરતું જ રહી ગયું છે. વાસ્તવિક સમસ્યાઓ જેવી કે ભૂગર્ભ ગટરના ઢાંકણાઓનો અભાવ, જાહેર માર્ગો પર વેડફાતું ગંદુ પાણી, બિનવ્યવસ્થિત આરોગ્ય વ્યવસ્થા વગેરે મુદ્દાઓને અવગણવામાં આવ્યા છે. શહેરના વરિષ્ઠ નાગરિક અને બુદ્ધિજીવીઓ અભિપ્રાય છે કે પાલિકા દ્વારા પ્રથમ પગલા તરીકે શહેરના દરેક વિસ્તારની સફરી એટલે કે પગપાળા યાત્રા કરીને હાલતની સીધી સમીક્ષા કરવી જોઈએ. ત્યારબાદ બગીચાઓએ જાહેર જાહેર સ્થળોએ બેઠક યોજી વૃદ્ધ નાગરિકો અને પ્રબુદ્ધ લોકો સૂચનો સાંભળવા જોઈએ, જેથી નીતિગત નિર્ણયો વધુ વાસ્તવિક અને અસરકારક બની શકે. આ ફોટામાં દેખાતી તસવીરો એના જીવંત ઉદાહરણ છે કે શહેરમાં કેટલા વિસ્તારો બિનવ્યવસ્થિત સ્થિતિમાં છે, પરંતુ સોશિયલ મીડિયા પર જે ચિત્ર પેશ કરવામાં આવે છે તે સમગ્રતાથી વિપરીત છે. શહેરવાસીઓએ આશા સાથે પ્રાર્થના કરે છે કે ભગવાન આવા વહીવટકર્તાઓની સદબુદ્ધિ આપે અને તેઓ નાટકીય પ્રસંગો છોડીને વાસ્તવિક સેવામાં આગળ વધે. શહેરને ખરેખર સ્વસ્થ અને પ્લાસ્ટિક મુક્ત બનાવવું હોય તો પ્રજાને મૂર્ખ બનાવવાને બદલે તેમની સાથે સંવાદ સાધવો જરૂરી બન્યું છે. વિકાસની શરૂઆત જમીન પરના પગલાંથી થાય છે, કેમ કે ફોટાઓથી નહીં. છતાં આખરે દ્રષ્ટિ જો ખોટી હોય તો દ્રશ્ય કેવું હશે? પાલનપુર શહેરની દશા અને દુર્દશા એક યથાર્થ નજર ક્રિયા આ વિશેષ અહેવાલ પર કરીએ.
પાલનપુર શહેર સ્વચ્છ બનાવવાનો દાવો માત્ર કાગળ પર જ. પાલનપુર નગરપાલિકાની બેદરકારી વધુ એકવાર બની ચર્ચાનો વિષય. શહેરના વિવિધ વિસ્તારમાં ગંદકી, કાદવ, કીચડ અને કચરાના ઢગ સાફ જોવા મળતા હોય છે. નગરપાલિકા પાસે સ્વચ્છતા માટેની વિવિધ વાહનો ઉપલબ્ધ હોવા છતાં તે વાહનો નગરપાલિકા પરિસરમાં ધૂળ ખાઈ રહ્યા છે. સત્તાધીશો માત્ર પ્લાસ્ટિક મુક્ત પાલનપુરના વિડીયો બનાવી જનજાગૃતિનો નાટકીય સંદેશ આપતા હોય તેવું લાગે છે, પરંતુ વાસ્તવિક કાર્ય કશે પણ દેખાતું નથી. શહેરમાં ખુલ્લા નાળાઓ, ઢાંકણ વિહોણા ગટર અને ભૂગર્ભ નિકાસની ખરાબ સ્થિતિ લોકોને મુશ્કેલીમાં મૂકતી હોય છે. સ્થાનિકોને જોતા સ્પષ્ટ થાય છે કે આ સમગ્ર વ્યવસ્થા માત્ર સોશિયલ મીડિયામાં સસ્તી પ્રસિદ્ધિ મેળવવાનો પ્રયાસ લાગે છે. અવાજ ઉઠે છે કે શું આ વહીવટશાહીઓ જનતાની સમસ્યાઓમાં ખરેખર ગંભીર છે કે પછી માત્ર ફોટા અને વિડીયો સુધી જ મર્યાદિત છે? શહેરની સ્વચ્છતા માટેની આ સ્થિતિએ જવાબદારો સામે ઘણા સવાલો ઊભા કર્યા છે. હવે જોવાનું એ છે કે આ અવાજોની અસર વહીવટદાર સુધી પહોંચે છે કે નહીં.